ખરેખર આ જે સવાલ નિશિતભાઈ જે પજવે છે એ ખરેખર બધા યંગસ્ટરોને, બધા આપણા યુવકોને પજવે છે કે એક બાજુ લોકોને માનવું છે, પણ ખરેખર લાગે કે આની પાસે મારી પાસે પુરાવો નથી, કેમ માની શકાય આ બધી વસ્તુ, ઈશ્વરને, આત્મનને, આ બધી વસ્તુ કેમ માની શકાય? એટલે સમાવ છે ને એ લોકો કહે કે આના કરતાં તો અમે માત્ર સારું માનવ જીવન જીવી જઈએ, સારી રીતે જીવી જઈએ, બધાનું ભલું કરીએ, અમે ભલા રહીએ, એ રીતે અમે ખરેખર આધ્યાત્મિક પણ બનશું અને આ જીવનમાં આ આ જિંદગી આપણે જીવી શકશું. એટલે ખરેખર આ જે મિડલ ગ્રાઉન્ડ તમે કહો છો એ ખરેખર સાચો ગ્રાઉન્ડ છે, કારણ કે ત્યાંથી જ પ્રગતિ થાય. અને ખરેખર એક જ પુરાવો છે ઈશ્વરનો. હિન્દુ ધર્મ બહુ કડક છે, એ કે તમે કોઈ રીતે ગમે એટલી બુદ્ધિની કસરત કરશો ને ઈશ્વર પકડાશે નહીં. પણ એક જ રસ્તો છે કે જેમાં તમે ઈશ્વરને સો ટકા પકડી શકો. હવે શું? સાક્ષાત્કાર. એ સિવાય બીજો કઈ રસ્તો નથી. તમે કહો કે ના, મેં વાંચ્યું ને મને માની ગયો કે ઈશ્વર છે, અરે ભાઈ એમાં ન ચાલે. જ્યાં સુધી ઈશ્વરનો સાક્ષાત્કાર ન કરો ત્યાં સુધી ઈશ્વરને નહીં માનતા, એમ સ્વામી વિવેકાનંદ કહે છે. તમે માનશો તો તમારી તમારી પ્રગતિ બંધ થઈ જશે. તમે માની લીધું, તમે ઊભા રહી ગયા જ્યાં છો ત્યાં. એટલે કે માનતા નહીં મારા બાપ, તમે છે ને ચાલુ રાખો. તમે હંમેશા કહો કે મારે જ્યાં સુધી મને ઈશ્વરનો અનુભવ ન થાય ત્યાં સુધી મારી પ્રગતિ પ્રગતિ ચાલુ રહેશે. એટલા માટે આપણે હંમેશા આ પ્રગતિને ચાલુ રાખવી જોઈએ. અને આ જે સવાલ આપણને કાંટાની માફક ખૂંચે છે ને, એ આપણને સવાલ આપણે ઈશ્વર પાસે લઈ જશે. એટલા માટે આપણે આ સવાલ એ નબળો નથી, સવાલ બહુ સાચો છે કે તમે જ્યાં સુધી ઈશ્વરનો અનુભવ ન કરો ત્યાં સુધી નહીં માનતા. અગ્નિવાદી રહેજો, અગ્નિ એગ્નોસ્ટિક રહેજો, પણ એમ નહીં કહેતા હું માની ગયો કારણ મેં ચોપડીમાં વાંચ્યું છે. અરે ભાઈ, તો તું ઊભો રહી ગયો, ચોપડીમાં ઊભો રહી ગયો, આગળ જા. એ સારું, આપણા આદિ શંકરાચાર્ય બહુ સારું કહે છે કે શ્રુતિ, યુક્તિ ને સ્વાનુભૂતિ. આપણા આધ્યાત્મિક પ્રગતિ માટે શ્રુતિ, યુક્તિ ને સ્વાનુભૂતિ. શ્રુતિથી શરૂ કરો, મેં વાંચ્યું છે, આ સારું લાગે છે, આ બધું ભગવદ્ ગીતામાં સારું બધું લખ્યું છે, આ માણસ જેવું લાગે છે, વ્યવહારિક વાત લાગે છે. પણ એ કે પછી યુક્તિ વાપરો કે આ જે લખે છે ખરેખર બુદ્ધિગમ્ય છે કે નહીં, એટલે બુદ્ધિની ખાસ જરૂરિયાત છે. બાકી ત્યાં પણ ઊભા ના રહેતા ને તમારી જર્ની ઊભી રહી ગઈ, તમારી પ્રગતિ બંધ થઈ જશે, આધ્યાત્મિક પ્રગતિ. ત્યાંથી ઉપર જાઓ, શ્રુતિ, યુક્તિ, સ્વાનુભૂતિ. જ્યાં સુધી તમને પોતાને ઈશ્વરનો સાક્ષાત્કાર ન થાય ત્યાં સુધી હંમેશા બહુ જ સ્પષ્ટ રહેજો, હંમેશા સ્પષ્ટ વક્તા રહેવું, સ્પષ્ટ રહેવું, તમારું વિચારણા સ્પષ્ટ રાખવી, તો તમને જરાય તમે તમારી પ્રગતિ ચાલુ રહેશે. એટલે આ જે નિશિતભાઈ કીધું એ તો બહુ મુખ્ય વસ્તુ છે. જરાય કબૂલ નહીં કરતા ઈશ્વરને જ્યાં સુધી અનુભૂતિ. શું કરો કબૂલ કરો? એ કે મારા પ્રોફેટે જો તો તમારો પ્રોફેટ સારું, એનું ભલું થાય, પણ મને રહેવા દો. <laughs> જ્યાં સુધી મને અનુભવ ન થાય ત્યાં સુધી કબૂલ નહીં કરું.
Free e-learning course in Hinduism.